dediyapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasava ફરી એકવાર આંદોલનની ભૂમિકામાં જોવા મળી શકે છે, કેમ કે તેમણે ફરી એકવાર તંત્રને ચેતવણી આપી છે. જેલમાંથી બહાર આવ્યા બાદ તેમની લડાઈઓ શરૂ થઈ ચૂકી છે. જે રીતે લોકો માટે જમીન ઉપર તેઓ લડતા હતા અને તેને લઈને જે પ્રાયોજન વિભાગ દ્વારા બહારની એજન્સીઓને કામ આપવામાં આવે છે ને ત્યાંના લોકોને હાલાકી પડે છે, બેરોજગારીનો સામનો કરવો પડે છે અને જે સાહીઠ કરોડ રૂપિયાનું પ્રાયોજન વિભાગે બારોબાર કામ સોંપ્યું છે તેના કારણે ધારાસભ્ય chaitar vasavaએ ચીમકી ઉચ્ચારતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય chaitar vasava ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે, કેમ કે જેલ વાસ પૂર્ણ કર્યા બાદ તેઓ હવે સતત લોકો વચ્ચે જઈ રહ્યા છે, લોકોના પ્રશ્નની વાત કરી રહ્યા છે અને આજે તેઓ narmada જિલ્લા કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં નર્મદાના વિવિધ પ્રશ્નોને લઈને વાત કરી હતી. સાથે જ પ્રયોજન વિભાગમાં જે narmada જિલ્લાને સાહીઠ કરોડ રૂપિયા ફળવાયા છે તે બાબતના સંદર્ભમાં તેમણે કેટલાક સવાલ ઉઠાવતા કહ્યું કે પ્રયોજન વિભાગ દ્વારા બહારની એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, જેના કારણે એના લોકોને બેરોજગારીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમણે કહ્યું કે જનપ્રતિનિધિઓની આ મિટિંગમાં રજૂઆતો હોય છે, તે રજૂઆત મુજબ એ કામગીરી થતી નથી ને ગંભીર આરોપો કરવાની તેમણે શરૂઆત કરી અને સાથે જ તેમણે હવે તંત્રની ચીમકી ઉચ્ચારી છે કે આગામી સમયમાં જે પ્રયોજન વિભાગ દ્વારા જે બહારના લોકોને કોન્ટ્રાક્ટ પધરાવવામાં આવી રહ્યા છે ને જે કૌભાંડો થઈ રહ્યા છે તે બાબતે યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો તેઓ મુખ્યમંત્રીને રજૂઆત કરશે, આદિજાતિ મંત્રીને રજૂઆત કરશે અને જરૂર પડશે તો તેઓ narmada જિલ્લા કલેક્ટર કચેરીનો ઘેરાવ પણ કરશે. પહેલાં તો આ મામલે ધારાસભ્ય chaitar vasavaની પ્રતિક્રિયા આપ સાંભળો.
નર્મદાના અધ્યક્ષ સ્થાને એફઆરએ કમિટીમાં જે સાત કરોડ રૂપિયા વાર્ષિક આવ્યા છે એનું આયોજન હતું. સાથે સાથે ગુજરાત પેટર્નની અંતર્ગત જે સાહીઠ કરોડ રૂપિયા narmada જિલ્લાને મળ્યા છે એની પણ જિલ્લા કક્ષાનું આયોજનની મિટિંગ હતી. ત્યારે આજની મિટિંગ મળે એ પહેલાં અમે કલેક્ટર સાહેબને લેખિતમાં પણ રજૂઆત કરી અને રૂબરૂમાં પણ હું મળ્યો. મારી કલેક્ટર સાહેબને એ જ વિનંતી હતી કે જ્યાં પણ તમે મિટિંગમાં લેવાના છો ત્યાં સીસીટીવી કેમેરા ચાલુ હોવા જોઈએ અને એક વ્યક્તિ લાઈવ રેકોર્ડિંગ કરતો હોવો જોઈએ, કાં એ મીડિયાનો હોય કાં તો આપણો માહિતી શાખાનો હોય. તો એમણે તાત્કાલિક સૂચનો આપ્યા અને ત્યાં એક વ્યક્તિને લાઈવ રેકોર્ડિંગ માટે પણ રાખ્યા અને સીસીટીવી કેમેરા પણ ત્યાં ચાલુ કરાવ્યા. બાદમાં મિટિંગ ચાલુ થઈ તો મિટિંગમાં જે પ્રકારે એફઆરએની બાબતો હતી, એફઆરએનું આયોજન થઈ ગયું, પણ ગુજરાત પેટર્નમાં અમે ચૂંટાયેલા ધારાસભ્ય, તાલુકાના જિલ્લાના પ્રમુખોએ જે આયોજન આપ્યું હતું એની જગ્યાએ અમલીકરણ અધિકારીઓએ કેટલાક એનજીઓ, એજન્સીઓ અને કોન્ટ્રાક્ટરો સાથે મળીને બારોબાર સાહીઠ કરોડનું આયોજન કરી દીધું છે. એમાં માત્ર પચાસ સાહીઠ લાખ રૂપિયાના જ કામો આ ધારાસભ્ય તરફે મંજૂર કર્યા છે. ત્યારે કલેક્ટર સાહેબશ્રી અને પ્રાયોજના અધિકારીશ્રીને અમે સ્પષ્ટ કીધું છે જો આવનારા દિવસોમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓનું કામો મંજૂર કરવામાં નહીં આવશે, એનો સમાવેશ કરવામાં નહીં આવશે, તો કલેક્ટર કચેરી ખાતે અમે ધરણા પણ કરીશું. માન્ય ગુજરાતના મુખ્યમંત્રી, આદિજાતિ પ્રભારી મંત્રીને પણ અમે મળીશું અને અમારા લોકોને બિનજરૂરી જે કામો મંજૂર કરીને થોભી બેસાડવામાં આવે છે એ રદ કરાવીને અમારા લોકોને શું જોઈએ છે કામો મંજૂર કરાવવા સુધીની તજવીજ આવનારા દિવસોમાં અમે કરીશું, એ સ્પષ્ટ અમે વાત ત્યાં કરી છે. અને કલેક્ટર સાહેબે પણ અમને બાહેધરી આપી છે કે મંગળવાર સુધીમાં તમારા કામો સમાવેશ થાય એ દિશામાં અમારા પ્રયાસો રહેશે અને અમે કરીશું એવી બાહેધરી આપી છે. જો આમ નહીં થશે તો આવનારા દિવસોમાં ચોક્કસ ઉગ્ર આંદોલન અહીંયા થશે અને ગાંધીનગર ખાતે પણ અમારે ધરણા આંદોલન કરવાની ફરજ પડશે, ત્યાં પણ અમે કરીશું. ધન્યવાદ.
આપે સાંભળ્યા હતા dediyapada ના ધારાસભ્ય chaitar vasava, તેઓ ફરી એકવાર આંદોલનના મૂડમાં જોવા મળી રહ્યા છે. આગામી દિવસોમાં તેઓ આક્રમક ભૂમિકામાં જોવા મળી શકે છે. તેમનો આક્રોશ હાલ સામે આવ્યો છે અને જો આ મામલામાં પ્રયોજન વિભાગ દ્વારા આગામી સમયમાં જે બહારની એજન્સીઓને જે કોન્ટ્રાક્ટ આપવામાં આવી રહ્યું છે તે બંધ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલનની પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.